બજારનું કામ તો પતી ગયું હો, પણ હવે પેલા ઘેર જવું ને એકદમ આજ તો ના પણ તો એ મગફળીના બધા ફાડિયા કરી નાખવા. તો જ્યો મરચું મેઠું લેવાની ઉતાવળ હતી ને એટલે હાલત પછી જહાગો કઈ જ જ્યાં મને નીકળે જવું. આ તો મગફળીના ફાડિયા ઉડાડવો જ છે. હા, મગફળી કદી આપતા નહીં આપણે.
એ ગફુરભા,
હવે જ્યાં બા
તો જીયા
ચોય નહીં,
હું લાયા?
કોઈ નહીં,
હા, હું યાર મજાક કરો ચોક જ્યાં તો.
કોઈ નહીં. હા, આ હું ગાધું?
હા, બગલા જેવા હો ને. એ તો બાજરી તપાડી હતી ને, ધનેરા પડી ગયા ને, તે બાજરી તપાડી તો બાજરી થોડી ખાઈ ગયા.
ના ના, બરાબર બરાબર.
અને હું લાયા?
હા, કોઈ નહીં.
હા, હું કોઈ નહીં, ચોક જ્યાં બગલા જેવા દેખાવો ને ચોક જઈને આયા એવું લાગે.
હવે ચોય જ્યાં નહીં, બજાર જ્યાં હતા કરિયાણું લેવા, તે મરચું હળદર ને બધું લાયા અહીં, બીજું કોઈ લાયા નહીં. બે હજાર બે હજાર મેલીને આયા હાલ જ.
બસ. અને તેલનો ડબ્બો પાણી વઘારશો
તેલનો ડબ્બો કોણ ઉપાડીને આવે યાર? રિક્ષા આવશે એટલે લેતા આવશે કાલે તો સવારે.
અને કોઈ ખાવું લાયા લાવ કે કાજુ બાજુ ખાઈએ.
સારું, કશું લાયા નહીં, કશું નહીં, કશું નહીં, કશું નહીં યાર.
તમે બતાવો તો ખરા, મને કાજુ બહુ ભાવે છે. પૈસા હાલ દો એમ તો.
મો જો તમને કહી દઉં, આમાં હું લાયા ખબર?
હા, શું લાયા?
કરિયાણા ભેગું પેલું આવે ને એ મસાલા મોહનથાળના હીરા લાયો.
મોહનથાળ પાડવાનો?
મોહનથાળ આજ નહીં યાર, હજુ અઠવાડિયા ચીર
તાર ડોશી જતી રહેતા
લે યાર. દોઢું યાર નકોમ પર ભાઈ યાર, નકોમ પર આપડે.
એ જાય ડોશી ઓલે એમ કેવો, ડોશી ઓલે કહું એમ કહું, ડોશી ઓલે દોત પડી ગયા એટલે મોહનથાળ પણ ના ઉતરે.
ઓહો ઓહો, એટલે હું આ વૈશાખ જો ને તને કોઈના વિવાહ આયા ને એટલે મોહનથાળ ખાતો નહીં ને એટલે ઈચ્છા થઈ.
હા, મોહનથાળ વાપરે એમ, એના કરતા શીરો બનાવજો ને, શીરો હારો ભાવે ડોશી.
ઓહો, હા, શીરો તો કોણ ખાય? તો કોઈક મહેમાન આવે ને એટલે બનાવીએ છીએ આપણે તો.
ડોશી એ જબર ખાય, દોત વાઈને ખર ખર કરતો ઉતરી જાય ગરમ.
એટલે હવ ખાય યાર, તો કૂતરો ખાય શીરો તો.
અને હું હમણાં કોઈ ફાડિયા પાડિયા ફાડિયા પાડિયા હે ને પાળો.
હા, પાવડા નાઠા ને.
હા, પાવડા નાથા નહીં.
ઓવે,
હા રેડા, તમે કોમ કરવા દે.
સારું, બધે દોઢું દોઢું જ બોલશે. પણ પોપટલાલ, એ પોપટલાલ, ચાલ આ મગફળી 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 લાવો.
ફરી ગયું કુ તમાર તો?
હા, કાનું ફરી નહીં જઈએ યાર.
ફરી ગયું તમારું? ચાચા મમ ફરો, ફરી ગયું એમ ભમી ગયું એમ વાત ફરે તો યાર.
પેલે આપડે મગફળી લાવો હારો ફટોફટ.
હાની મગફળી, હાની મગફળી
હા, અલે હગા નતા આયા યાર?
ચિયા આગા
તમ કોઈ હગા નહીં આવ્યા હોય?
ઓય તો કોઈ આવ્યું નહીં.
મગફળી લાયા યાર, મને ખબર હે.
અરે તમે સપનું આવ્યું હશે, હોય તો કોઈ નહીં આવ્યું યાર.
હા, તારે સપનું આવે છે એટલે હું ચકરી હું ચકરી હું લે.
ઓ તમન ચકડી જેવું જ કરો યાર તમે યાર.
મગફળી લાયા કેટલી ખબર? પાંચ કિલો, પાંચ કિલો.
પણ હોય તો કોઈ આવ્યું નહીં, કોઈ આવ્યું નહીં, કોઈ આવ્યું નહીં, કોઈ આવ્યું નહીં, કોઈ આવ્યું નહીં.
હા, કોઈ આવી જ નહીં. હવે બનાવવાની વાત ના કરશો પોપટલાલ યાર, બધી ખબર અમને.
અલે યાર તમે સપનું આવ્યું હશે.
હા, એટલે સપનું આવ્યું એટલે કોઈ હું બજારમાં જતો હતો તાને ભેગા થયા કોઈ સપનું આવ્યું તો કોઈ બજારમાં તો હું હોય નતો ગયો તો કોઈ સપનું આવી જાય મને.
ઓ એટલે હોય તો પણ કોઈ પણ હોય તો કોઈ નહીં આવ્યું, નહીં આવ્યું કોઈ ના.
હા, કોઈ નહીં આવ્યું? પેલા અરે હરીમબાજી વા એરા હગા નતા આયા હોય?
પેલા ઓમાં આઢું
હા, એરા બના કોઠા.
એ તો આયા તા પણ જતા રે પાહા.
હા તો એરા મગફળી લાયા હા પાંચ કિલો, એમાં અઢી કિલો મને કીધી છે.
હું તો કોઈ નહીં લાયા, પણ એ તો એમની થાલા હાથ હિલોતા આયા ખાલી.
થાલા હાથ નહીં મને મળ્યા. વાપરવું તમારે?
હા
વાપરો લીધે મનવા મારા મારા કોઈ તારા નહીં.
ઓહો, ચો હેડે મહેમાન, આવ આવ આવ, ચો હેડે તી?
હા આવો મોહન
અરે પણ દોઢું બોલ્યા કે હમું બોલો કા
બજારમાં જઈએ યાર, કરિયાણું પતી ગયું બધું, તે લેવા જઈએ. મરચું, અડદ, તેલ, ખો, ચા બધું ભેગું.
બધું એમ કે ને આ હેડે જ આવું હજુ તો મગફળી.
ઓવર ક્યાં લાયા? શું લાયા? મફરી ક્યાં લાયા?
હોવા, અલે હાલ તો લઈને હેડે આવું હું.
લાવ.
ના, હું પોપટલાલના ઘેર જઉં.
અલે પોપટલાલ યાર નહીં હાલતા યાર.
એ તો હાલશે, હું એ કઈ જઉં.
હા સાચું સાચું તો મોહન બજારમાં જઈને આવું ને એવો ચિકન આવ્યો.
હોવા, સાચું. તમે હા ને જઈને લઈ આવજો, હું આલીને તરત નીકળી જ જઉં.
હા એટલે હું બજારમાં જઈને આવું ને એવો જ આવું, તમે બે આવો ઘરે.
ના, મારે મોડું થાય, હું તરત આલીને હેડી જ નીકળવાનું મારે.
એવું? હા તો કશું વાંધો નહીં, તો હું લઈ આવ્યો.
એ તો નામ લેજે, હું કહી દઉં કે પેલા આવે ને એમને હાલ દેજો.
ચલે ચાર કિલો લાયા
ના ના, એમ તો પાંચ કિલો હ.
તો અઢી અઢી કિલો આવશે.
એ તો તમારે હાલશે રે, હું કહી દઉં, પણ તમે તરત લઈ જજો.
હા તો હું હું બજારમાં જઈને આવું બજારમાં.
હા હા યાર, હું જઉં ત્યાં.
ઓ લે, એ તો માર આજુ નહીં યાર, માર માસી હતા.
હા તો એ રે રે આપણે બધું જાને મગફળી લાયા હતા ને.
ઓ મગફળી તો લાયા હા, પણ એમની એમ ના મળે તમને.
હા તો એ મગફળી. હા ચાલ
એના માટે એક શરત થાય.
શરત બર તેલ પીવા જાય યાર, મગફળી લેતા હું.
ના યાર, શરત વગર ના મળે.
હા એટલે હચેવી શરત
ઓ શરત છે ખબર હે?
ઓ તારી કશો વાંધો નહીં, લેતા આવો.
ઓ
હેરો
પારે હોય
હેડો હેડો ફટોફટ.
એ મગફળી પાર્યો પાર્યો જોઈ લીધી.
હા લાવ. હા જોઈ ઓ તારી તું અરે તો અરે લે પાંચસો ને પાંચ કિલોમીટર.
દોડજો આકા પૂરબા, જેટલી દોડશો એટલી મગફળી તમારી.
ઓય ઓય ગફુરભા, હું આવું હે?
મગફળી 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 હોવા.
મગફળી મગફળી. હું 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 લઈને દોડે
એટલે કીધું તો ખરા યાર, મગફળી ને એમાં એક શરત લાગી જબરજસ્ત.
મગફળી માં ખાવાની, માં ખાવાની.
હોવા તમે ત્યાં ખાલી મારી પાસે શરત પર કહે તમે તાર ખાલી માં ચીરી જાડું.
અને હું સરસ હે
દોડ દોડ કાસકોની મુઢા દોડી એટલી મગફળી તારી.
પોપટલાલ બે કિલો થઈ.
દોડ દોડ.
બસ બસ પોપટલાલ ઉભા થઈ ગયા.
લા
થાકી લે હું પોપટલાલ ખરેખર શરત તો મૂકી નહીં પડી, પણ કોમ થઈ ગયું મારું.
હું હતું ગફુરભા, લાવ મગફળી.
હા મગફળી અમને એમ ના મળે જરા ભા, મગફળી અમને એમ ના મળે.
મગ હા, અલે આ શરમ આવે, મગફળી માટે તો હું જેટલું દોડ્યો હું ખાવા.
કેટલું દોર્યા? માર જેટલું નહીં દોર્યા.
કેટલું થયું?
ત્રણ કિલોમીટર ત્રણ.
ત્રણ કિલો એટલે પારે.
ત્રણ કિલોમીટર ને
ત્રણ કિલો લાવો, ત્રણ કિલો.
આપણે સો કિલોમીટર છે, ત્રણ આવવાના ત્રણ જવાના.
ચાપ એટલે પણ તમને નહીં મળે. આ તો
હવે મને ખબર ના પડી હતા ઊંધી કે ત્રણ કિલોમીટરમાં હું મગફળી હું લેવા દેવા.
આમાં શું હતું ત્યાં બા ખબર, અમારે ખગું મગફળી લાયા.
હા,
ઓ મગફળી હગો લાયા હતા અમને, બરોબર?
હગો લાતા.
અમના ઘેર હું મગફળી લેવા ગયો ને તો અમને એવું કીધું ખબર, અમે આ બાજુ આ વાત કહું આખી તારે.
હા, શું કીધું શું કીધું?
અમને એક ઘેર જો ને એટલે હું કે ખબર પોપટલાલ કે એક શરત રાખવી પડશે આપણે, અને એ શરતમાં તમે જેટલું ધોરો ને એટલી મગફળી.
હા, એક શરત એમ. હા,
શરત હું હતી ખબર?
તમે જેટલા કિલોમીટર મારા પાછળ દોડશો ને એટલી મગફળી મળશે.
એ હોય તો દોરો હેરો લાવો,
હોવા
ઓ તારી તો તો આપડે ત્રણ કિલોમીટર થઈને ત્રણ કિલો
બરાબર?
બરોબર.
જવાના
લ્યો
તમારી નહીં યાર, મારી મારી મગફળી.
તા. અને તમારે છે હું ધોળે કોઈ ને
એટલે મેં જો કીધું તું દોરવાનું, એ તો મેં તો મારે મગફળી બતાવી દી.
લ્યો, તમારી
આમાં ધોળામ ના ધોળામ પડો તો દસ ઊંધી ના પડી જત મારે.
આ કરે જો
આગળ એક કિલોમીટર, બે કિલોમીટર, ત્રણ કિલોમીટર.
દોધ પડી જાય હમણાં પછી.
અરે યાર ત્રણ કિલોમીટર ની ત્રણ જ હોય તાન.
આ જોઈ ટ્રેક્ટર જાય ને, ટ્રેક્ટર નેચું માથું મેલ દઈએ ને,
એ તો હેડી જા હો, એક કિલોમીટર ની ખાઈ જાય રે.
ફટોફટ મગફળી નાખવાનું કરો. જો ગામની બહાર આવતા રહે બરોબર, એટલે હરખાઈ આવશે.
બસ ત્રણ તો નાસી યાર.
ના, હગાની કોઈ મેઠી મગફળી,
ત્રણ ખોબા નાખો એટલે ત્રણ કિલોમીટર થશે.
એક બે, આ ત્રણ પૂરું.
હગાની મેઠી મગફળી હો.
નહીં થઈ હજુ નહીં, બે કિલો જ થઈ હશે હજુ નાખો.
લ્યો, આ ખાઈ ગયા કિલો તો યાર.
અરે પાંચ કિલો હતી યાર, મારા કરતા તમારે વધારે દેખાય.
લ્યો
નાખો. એ જો ત્યાં ભાઈ હું બધું કરી આપું હો, તમે શાંતિ રાખો ખાલી.
લ્યો બસ.
થેલી મેલ દે
લાઈન
અલ્યા એ હવે નહીં આલી જો,
ગફુરભા.
બસ ઉપર
જો તારા પોપટલાલ લાવ
પોપટલા આ જાનો ભા ચેરી આયા ને આપણે, એટલે એમને સમજીને આલજો.
તમને ના હોય યાર, તમે શરતમાં નતા. નહીં આલવી યાર, એ તો શરતમાં નતા. આટલી તો મારા ઘેર જુઓ,
હા બે કિલો વધી ત્રણ કિલો જ મને
એટલે નહીં આલો પોપટલાલ,
તમે યાર શરતમાં નતા આયા.
આલી.
નહીં આલો
ના નતા આયા તમે શરતમાં.
ગફુરભા. તારો મગફળી આવી જાય.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.